મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સપોર્ટ કરો મારા વાલા. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં ને મજામાં થશો? અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારા વાલા. તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સપોર્ટ કરો. જે કોઈ મિત્રને સુપર સેટ કરવું હોય તો પણ સુપર સેટ પણ તમે કરી શકો છો. મિત્ર, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. લાઈક કીજે, સપોર્ટ કીજે, લાઈક કીજે, સપોર્ટ કીજે. હું ક્યાં ફોન લાઈવ ચાલુ છે? કોનો ફોન આવી ગયો?
હમ?
ગાડી નાખી દે.
ને હવે પેલા નાનો થાય હું ઢીકલા કરવા.
તે ચમકાવી દે છે. ને ઓલા વાડમાં કર્યા એ કેમ કરવાનું? કે એમને ને
એ નાન્યા હળગાવાના.
વાડમાં ને વાડમાં.
હા, ને આન પોલે હાંચ્યો છે ને અહીંયા ઓલો ધોરિયામ ધરોડી છે ને એમાં નાખવાનું છે.
તો કોક ના ઓલા વાડલા નો બાંધે તા પાછા.
એ અત્યારે ને બાળવાનું, એટલે વાવવાનું થાય તારે.
આ બહુ નડશે તમારે વાયર ઓલા કરે. તાલ હાજર.
ઓર.
રામધન લુગડા તો તમે સરખા નવું નથી કઈ હો, કઈ ધોવા નથી કે
જોવાનું જ છે ને. એ આ ઠપ કર્યો તો આમાં સંજવાળ આવે તે અલગ મૂક્યું.
ખબર ન પડે, આપણે ગમે કામ કરીને નવા લુગડા ન પડે, આપણે જૂનું લુગડું.
તો હોટલ
લુગડું લેવું કેવું પડે, પણ તમે એમ જ કરો.
હવે
તમે કેમ અમારે નવું લુગડું ટાઈમે બગાડતા, ગમે એવું કામ હોય તે ખા. કાલે પાછું મગજ ધોઈ નાખું.
હમ.
કાલ ધોઈ નાખી ગમે તમારે.
પેન્ટ પહેરેલું છે, પેન્ટ પહેરેલું છે.
હાથી ખેંચાવું પછી કાલ રે નહીં કરી.
તેમ હતો ગાડી લઈને ગયો હોત, ભણવા ન જવાનું તો કહી દેવાનું હોય, મજા નહોતી. આમ શું હતું, ગાડી લઈને ગયેલો હતો હું.
ઓલા ભઠ્ઠામાં કુવળ જેવું નહીં નાખતા, એવું કુવળ જેવું નાખે. 12,000 રૂપિયા થાય.
છે ને
અહીંના ગા છે ચાલ.
2000.
હમ. આપણે બી.
ત્યારે માં એટલી નાખી જ દેવાની હોય ને.
મારી એટલી થોડી નાખે, 2000 ઈટે તારી નાખે.
ભાડું શું કે આવી જાય? ભાડું શું આવે કોઈ દિવસ?
ભાડું ના આવે.
હવે 7 રૂપિયા ને ઈટ લખ્યા તો એ કેટલા 17,000 ઓલા 14,000 થયા.
અહીં કેટલા લે? 7 રૂપિયા.
આપણે ગણતરી કરીએ 7 રૂપિયા ની એક
મને 4 રૂપિયા કીધા ઈટના.
કોઈ દિવસ 1.5 રૂપિયા તો બનાવવા વાળા લે.
4 રૂપિયા નો આવે.
4 રૂપિયા કીધા ઓલી ગોંગડા વાળી.
એ થોડે લેવાય એ.
ફોન કરીને હરું હરું પૂછી લીધું બાલાજ દઈ.
તો હંગડા વાળી થોડી ને ઓલું તો મારું
4 રૂપિયા 8,000 નો ફેરો થાય.
પણ એમાં 3 ઈંટ ને 2 ઈંટ ને એમ સોંટી ગયેલી જ આવે ગોંગડામાં.
કાઢી નાખેલી બીજી ચાર બીજી
હા, એ બદલો એ ખૂણા ભાંગી ગયેલો ને એ બધો એવો ખબર છે, જોયો નહીં
બીજાને તો ભૂકો કરી નાખે, ભૂકો કરી નાખે એવડે પાછી એની કાયમ કામમાં લે છે.
એટલે 8,000 નો થાય ને ઓલી 16,000 માં ફેરો આવે ને 8,000 નો ફેરો આવે એમ, એટલે ગણતરી કરવાની. ઓલા આ બે ફેરા આવે ને ઓલો એક ફેરો આવે.
વળી ગયેલી આવે
ઉપર જો ઓલે રે એવા ગોંગડા સોંટી રહેલા હોય, કોલ છે સોંટી જાય ને એને ભેગી ભળી જાય ને એવી
હવે ઈ ગોંગડા થયા પાડીને તમે ધોઈ દો હોય કબાડી મારી
એટલે ઈ એવો
કવાડી ન લાગે, ઈંટ ભાંગી જાય,
ઈટ નો ભાંગે. કવાડી કરીને બધી ઓલી પી જાય.
એ ગોંગડી ન જાય.
ખરી જાય. આપણે ધાબાના ઓલું કરવાના આવે કે નહીં, એ આઈને કમ્પ્લીટ કર્યું હોય તો એને પછી પાયામાં નાખવી પડે, ચણતરમાં ઓછી હાલે.
પાયો વાકો તરહ થાય પાયો
માલ નાખતા જાય ને તો
તું થાય એટલે વાકો તરહ પાયો.
એમાં આ પથરા નાખેલા છે, પથરામાં કેવો એને એનું એક ઘાટ હોય કઈ
હા, એ ઓલા
ઈ તો ઘાટ નો હોય કે ન હોય, ભલે ગોંગડા વાળી હોય પણ ઘાટ હોય કે ન હોય.
માલ વધારે થાય એમ, બીજું કઈ ન હોય.
માલ વધારે ને આ દેખો એનો કવાનો પાણો જ છે.
એ ગેરંટી માં એ પાયા મારે એ દેખ્યું આપણે પાયો, આપણે પાયા.
પણ અહીંના કડિયા તાલા આવે એટલે ખબર પડતી. કડિયો એક નંબર આવે હો પાછા. હવે ઓલા પાણા ને ઓલિંગુ કાઢે બહાર તમે જોયું
હા, એ ઓલા એ કવાનો પાણો છે.
જોવાના છે.
આ હું મીઠું છાંટી ગયેલું હોય કે
મીઠું ના પડે ને નથી નાખતા એમ. પણ આ તો પણ પેલાની છે હો, બપાએ બનાવેલું છે.
એ પણ ડીડેટી
પાકો ખારો થાય,
હવે લૂણો લાગ્યો અને આ ધૂળમાં બધે લાગ્યો.
લાગી જાય ખારો હોય. હે
નહીં ખરું ને
એટલે અહીં મીઠું ને નાખતા,
અહીંયા પણ આખા ઓલામાં છે અહીંયા નાખેલું.
ઓલું ન હોય થોડા ખરું ને ઈ લૂણો લાગ્યો એને.
હા, ઓહવાનું
લૂણો છે.
લૂણો છે આ જો
હા,
ઓહવાનામાં
ને લૂણો, આ લૂણો છે જો.
લૂણો લાગ્યો છે. હા,
હવે લાગ્યો કેટલા વર્ષ થયા છે અહીંથી.
બીજી પછી આવી ગઈ. એ પાછું એટલામાં જ લાગે, પાણી પડે નથી એમાં જ લાગે.
પાણી પડેલો છે એમાં.
પાણી પડે એટલે આમ છેલ્લું છે.
મેં ધોવા ગયો ના પાછું નહીં જો.
નહીં.
આ ભેજ લાગે.
એ જ લઈ ગઈ. ઓલા ખૂણે લાગી ગયો તો.
અંદર પાણી મીર્યું હોય ને.
એટલે અહીંયા તો હજી જગ્યા હટશો તમે રહો.
છે ને.
1 કલાક બધા જતા.
હા, હું પાછો આવતો. આપણે વીણીને આવીને ડાયરેક્ટ ભટીએ દેવો ને એવો વેઢા નીકળી ગયો હતો. હવે શું કરવું તારે? ડુંગળીનું પાણી ચાલુ છે તો ઓલા પણ પાણી નો નીકળે ને.
નીકળે.
નાવા જવું
કુંડી ભરીને બંધ કરી દે. રામ ન કરે હવે, પણ ટાઈમ નથી હવે પાછો હવે.
જવું કેલા એટલે શેર વાલ થઈ ધીમો રહે નો હાલ.
તો ન આવે નીકળે.
તો નો નીકળે, અહીં બહાર નીકાળી નાખ.
અહીંયા આઈને જ ને નાલી હવા ક્યાં હે?
કેમ?
ના, તમે વાલ ખોલો કે નહીં, પાણી આવેલું જાય તો આમ પાણી ન જાય, અહીંયા ઓલા ખૂણેલું આમ વયું જાય એટલે સીધું ના ન જાય.
હા,
ઓલી મોટર હાલતી હોય ને તો એના જરી ખોલો ને તો પાણી નીકળે.
આ ડાયરેક્ટ અહીંયા ડાયરેક્ટ છે કે ને ખાલી વાલ નીકળેલો?
વાલ છે ડાર ઓલો ખેતરમાં.
એ પાણી ના આ મોટર ચાલુ કરો નાખે કે નાલી ઉપડી.
ઈ કાંઈ નેરે આવડે આ ટાટર થી એ નેરે.
કવામાં આ કવાનું પાણી આવે. ત્યાં હું તો કીધું મોટર ને હારે વાય જ ને ફળતો લેન ને હારે.
બધી ભોમાં નાખી દે.
એવું છે ને.
અહીં એમનો ભોમાં વજેલ છે. અહીં પાછું હેઠે સીધો આ પાળો છે ને, પાળે છે ને પાળેલી હેઠો ઉતરી ગયો, કેળામાં ભૂંગળો નાખીને દાટેલો છે, પછી ઓલા પર.
તો ઓલી વાડીએ પાણીની લાઈન કેડામાં ને કેડામાં જલી તો ઓલા પણ તૂટી ગઈ બાલા.
ઈ આ પડખે ને ઓલા વાવતા ડુંગળી પડખે ને વાવેલ ઈવડાને એ કેળા ને ઓલા પડખે મોટર હાલે ને તારે એનું નીકળે.
શેમ્પુ બેમ્પુ કઈ છે કે?
હો. શેની શેની એ બોલતો તાર સેવા નો બોલ. હા, વાર લાગે પણ આમાં ખોરાઈ જેવી હુકલ છે એ એટલે બાંધીને વયું હોય તો ન જવું રેવા દે, કાલ જાજે.
ના, ઓલા કુંડીએ નાવા જવાનું.
એ કુંડે નાવા બધું.
તો આજની જાય છે.
હા, તો બેન કીધું.
તો તું પાણી વાય. તો મેં તો.